નમસ્કાર મિત્રો, કવિ ચાતક, ચાતક જેનું તખલ્લુસ છે એવા Gaful Rabari મારા પરમ મિત્ર અને આમ કહું તો મારા ગુરુ મિત્ર પણ, એક આધ્યાત્મિક પ્રવાસના સહપંથી જેને કહેવાય, એ એવી આધ્યાત્મિક ગઝલોની રચના કરતા જ રહીએ છે. અને એમની ગઝલો એવી હોય છે કે મને ખરેખર ગમે છે, આધ્યાત્મિક ગઝલો રચે છે એટલે એમની એક આધ્યાત્મિક ગઝલ ફરીથી મારી પાસે આવી છે. આપ સૌની સમક્ષ મૂકતા મને આનંદ થાય છે કે જે ગઝલોનો રસાસ્વાદ હું માણું છું એને તમે પણ માણો, એટલા માટે તમારી સમક્ષ મૂકતા મને ખૂબ આનંદ થાય છે. ગઝલ કંઈક આવી છે, તમારી સમક્ષ રજૂ કરું છું કે ભીતર જગા કરીને ધરવું જ ધ્યાન જેવું, ભીતર જગા કરીને ધરવું જ ધ્યાન જેવું, રેવું સદા વિવેકે તલવાર મ્યાન જેવું. વિવેકપૂર્વક રહેવાની કંઈક વાત કરે છે કે જેમ મ્યાનમાં તલવાર છાની માની વિવેકપૂર્વક પડી રહે છે ને, એમ વિવેકપૂર્વક રહેવું. ભીતર જગા કરીને ધરવું જ ધ્યાન જેવું, રેવું સદા વિવેકે તલવાર મ્યાન જેવું. સંતો તણી જુઓ તો કેવી કૃપા ફળી છે, સંતો તણી જુઓ તો કેવી કૃપા ફળી છે, ભેંસો તણી ગમાણે લાદ્યું છે જ્ઞાન જેવું. સંતોની કૃપા એવી થઈ છે કે જાણે ભેંસની ગમાણમાં જ્ઞાન થયું છે. ભાઈ, સંતોની કૃપા થાય ને તો ખરેખર એવું જ્ઞાન તો થાય, જ્ઞાન મળે. શું કામ ના મળે? સદગુરુની કૃપા થાય એટલે પામરમાં પામર જીવ છે એનો ઉદ્ધાર થાય. ઊંચે ગગન ચડીને મલકી રહી છે સુરતા. સુરતા ક્યાં? ઊંચે ગગન ચડી, ઊંચે ગગન ચડીને મલકી રહી છે સુરતા, ડુંડા મહી ભરેલા ભરપૂર ધાન જેવું. સુરતા કેવી છે કે જાણે ડુંડામાં જે ભરપૂર દાણા ભરેલા છે ને ધાન, એવી રીતે એ ઊંચા ગગન ઉપર ચડીને સુરતા મલકી રહી છે. સંતોની સાક્ષી પડે હો ભાઈ એમાં. કબીર સાહેબ જો સાક્ષી આપે છે, ખીમ સાહેબ સાક્ષી આપે છે, સંતોની આમાં સાક્ષી છે.
આપણી ગઝલ કંઈક જુઓ કેવી છે કે ઊંચે ગગન ચડીને મલકી રહી છે સુરતા, ડુંડા મહી ભરેલા ભરપૂર ધાન જેવું. કાળો ભલે રહ્યો હું, કાળો ભલે રહ્યો હું કાનાના વાન જેવો, કાળો ભલે રહ્યો હું કાનાના વાન જેવો, મનડું મળ્યું છે નિર્મળ, મનડું મળ્યું છે નિર્મળ ગીતાના જ્ઞાન જેવું. ભીતર જગા કરીને ધરવું જ ધ્યાન જેવું, રેવું સદા વિવેકે તલવાર મ્યાન જેવું. ચાતક તણી ખુમારી, ચાતક તણી ખુમારી આજેય છે અનેરી, ચાતક તણી ખુમારી આજેય છે અનેરી, શોભી રહ્યું છે શિર પર મુગટ નિશાન જેવું, શોભી રહ્યું છે શિર પર મુગટ નિશાન જેવું. ભીતર જગા કરીને ધરવું જ ધ્યાન જેવું, રહેવું સદા વિવેકે તલવાર મ્યાન જેવું. એટલે આવી સરસ મજાની આ ગઝલ છે. એની અંદર આપણને શું કહેવા માગે છે કે એક તો ધ્યાન એવી રીતે કરવું કે તલવાર જેમ મ્યાનમાં પડી રહીએ ને કોઈને દેખાય નહીં, એવી રીતે. કેવી રીતે કે ચલતા ન દેખા ચંદ્રમા, વધતા ન દેખી રેલ, હરિજનને હરિ ભજતા ન દેખા યહી અચરજ કા ખેલ. આ હરિજનનું આવું જ અચરજ હોય સંતોનું, કે એ હરિનું ભજન ક્યારે કરીએ ને કોઈને ખબર ન પડે, છાનું માનું. પછી કે સંતોની એવી કૃપા થાય ને તો ભેંસોની ગમાણમાં જ્ઞાન મળે. હો, સદગુરુની કૃપા થાય ને તો ભેંસની ગમાણ હોય ને, ટૂંકમાં એવી અસ્વચ્છ જગ્યામાં પણ એ જ્ઞાન મળી જાય. એના માટે કોઈ એવી સ્વચ્છ જગ્યામાં જ રહેવું કે આવી આવી જગ્યામાં જ રહેવું એવા કોઈ નિયમો નથી. પછી કહે છે કે હું ભલે કાળો છું કે રૂપાળો છું કે જેવો છું એવું, પણ એક મન છે ને એ નિર્મળ હોવું જોઈએ. હમ વ્યક્તિ કાળો રૂપાળો એની સાથે કઈ મતલબ નથી, નિસ્બત નથી, પણ મન છે એ નિર્મળ હોવું જોઈએ. તો ગીતાનું જે અમૃત જેવું જ્ઞાન છે ને એ જ્ઞાન એ નિર્મળ મનની અંદર આવે, ઉતરે. એ શું કહે છે કે એની પછી એની ખુમારી, આઠો પોર ખુમારી, એની ખુમારી કેવી છે અને એ શોભે છે કેવું કે જાણે શિર ઉપર મુગટ, મસ્તક ઉપર મુગટ શોભે ને એવી એની શોભા છે, એવી શોભા વધી રહી છે. એટલે આવી રીતે કવિ ચાતક સાહેબ મારા આત્મીય ગુરુબંધુ એ ખૂબ ખૂબ આવી ગઝલોની રચના કરતા રહીએ એવી એને શુભેચ્છા. અસ્તુ.